આપનું શું નામ છે બેન?
મૃણાલી.
મૃણાલી બેન, ક્યાંથી આવો?
યુએસએ.
યુએસએ. એટલે આ કેટલા ડોલર છે?
1000.
1000 ડોલર. આપો બાપુને, આપો બાપુને, આપો બેન.
વાહ મારી દીકરી, વાહ વાહ વાહ, લા વાહ વાહ. તારી નણંદ છે? નણંદ?
ના.
પછી તારા લગ્ન થઈ ગયા બેટા?
હા.
લગ્ન પણ તારા ઘરવાળાની બેન છે? ફૂઈ? ફૂઈ?
ના, નથી.
ઓરે રા, ભોહડીયો વળી ગયો. માં ભાણે કે ફૂયું કોઈ નથી. તાર ઘરવાળો ક્યાં?
યુએસએ.
બરોબર, તો કોઈ છે જ નહીં તારા હાહરિયા પરિવારમાં? ક્યાં રહે બધું પરિવાર હાહરિયા?
બધા યુએસએ.
બધા યુએસએ રે, વિદેશમાં રે.
યુએસ એટલે વિદેશમાં, બરોબર. અરે રામ રામ બેટા, હાવ ભોહડીયો વળી ગયો. કોઈ નણંદુ દીકરીઓ જ નથી તારા હાહરિયા પરિવારમાં. અરે રામ રામ. તો હવે એક કરજે, કોઈ બાવા સાધુ હોય કોઈ એને આપી દેજે 1000. કેટલા ડોલર? એટલે આ કેટલા રૂપિયા થયા?
હા, એટલે 83,000 રૂપિયા.
83,000. એને આપી દેજે. માતાજી તારા છે ને 2000 ડોલર સ્વીકાર લીધા બેટા. આપે આય માગે ભાઈ હાલે.
બાય. બોલ મોગલ માતની.
આ ક્યાંય રૂપિયાનો મુખ્ય બેટા ગુનેગાર બની જાય છે. માં ગરીબ ઘરની દીકરીને જમાડી દેજે તારા હાથથી બહાર.